જય માતાજી મિત્રો, આપણે રાઇફલને લઈને આવી ગયા છે એક નવા અંદાજના સાથે. તો આપણો રાઇફલ પાછી માર્કેટમાં આવી રહી છે, તમે જોઈ શકો છો. રાઇફલ ગજરો લેવાનું ચાલુ હાલ. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે ઘણા બધા રાઇફલના સ્ટેપ બદલવાના છે. તો મિત્રો, આપણે તમે જોઈ શકો છો, રાઇફલના એક પાય અગલ બગલ ચાલુ કરી દીધી છે. રોનકભાઈ આપણા ચોકડું પકડી રહી, તમે જોઈ શકો છો. અને જસાલાલ એક હરખ લઈને આગળ હેડે આવી છે, હરખ પકડીને. અને વિકોજી પાછળ હેડે આવી છે ચાપકો પકડીને. તો મિત્રો, રાઇફલ અગલ બગલ એક પાય કેવું લે હા, કોમેન્ટ કરી દેજો. તમને સારું લાગે તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આ એક પગની એક્શન છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમને એક પાય એક્શન સારી લાગે સપોર્ટ બતાવતા રહેજો. આપણે ફરીથી એકવાર એક પાય અગલ બગલ ચાલુ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે રાઇફલને લેવાની છે એક્શનમાં, એટલે તમે વિડીયોમાં બને રહેજો, તમને સ્ટેપ બતાવવાનું છે. તો ફાઇનલી મિત્રો, આપણે રાઇફલના એક્શનમાં ઉપાડી લીધી છે, તમે જોઈ શકો છો. રાઇફલ એની મુંડી કેવી રાખે તમે જોઈ શકો છો એક્શનમાં. તો મિત્રો, એકવાર ફરીથી આપણે રાઇફલના એક્શનમાં ઉપાડી લીધી છે, તમે જોઈ શકો છો. રાઇફલ એક્શનમાં કેવી લાગે છે કોમેન્ટ કરી દેજો. એની મુંડી જોઈ શકો છો તમે. મિત્રો, રાઇફલની એક્શન તમે જોઈ શકો છો, બે પગ કેવા રાખે આગળના ઉપર અને એની મુંડી કેવી રાખે. તો જય માતાજી મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. તમને જો આવા નવા વિડીયો જોવા પસંદ હોય તો અમારી ચેનલ ઉપર તમને મળી રહેશે વિડીયો, અને અમે ડેલી નાખી દઈએ. એટલે જય માતાજી, સપોર્ટ કરતા રહેજો.